સરકાર દ્વારા દરેક નગરપાલિકા અને મહાનગરપાલિકાને ચેક અર્પણ કરવામાં આવે છે, તે બાબતે ભુજ નગરપાલિકાના અધિકારીએ વાત કરી અને માહિતી આપી હતી.
અલગ અલગ નગરપાલિકાઓને અલગ અલગ ચેકો આપવામાં આવ્યા છે. એનામાં ભુજ એ વર્ગની નગરપાલિકા હોવાથી યુડીપી અંતર્ગત રૂપિયા આઠ કરોડનો અમને ચેક મળેલો છે. એની અંદર પહેલા ફેઝના જે ચાર કરોડ રૂપિયા છે એ અમારા નગરપાલિકાના ખાતામાં આવી ગયા છે. આવનારી જે કારોબારી યોજાશે એની અંદર પાર્ટી દ્વારા સમગ્ર નગરસેવકોને પૂછી અને અગિયારે અગિયાર વોર્ડની અંદર સરખા ભાગે રૂપિયા વાપરવાના છે. એની અંદર ડ્રેનેજ માટે હોય, લાઇટ માટે હોય, પાણી માટે હોય કે રોડ રસ્તા માટે હોય, એ અગાઉની જે હવે જે હવેની જે કારોબારી થશે એની અંદર નક્કી કરવામાં આવશે.
તો ખાસ કરીને સરકારની કોઈ એવી સૂચના નથી કે આ કઈ જગ્યાએ આપણે એને વાપરવા અથવા તો કયા મુદ્દાઓને લઈને?
ના, યુડીપી ગ્રાન્ટ અંતર્ગત આપણે એના નોર્મ્સ છે કે ભાઈ આ ગ્રાન્ટ તમે આ જગ્યાએ વાપરી શકો છો. એ નોર્મ્સ આપણે આપને જોતા હશે તો હું આપને પ્રોવાઈડ કરી કરાવી આપીશ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.